આ મારો બનાસકોઠો આ.
મારો
રાહુલભાઈ છે જાઓ.
ક્ષેત્રમાં દઉં.
કેમ જાઓ છો?
ભૂંડરા ભૂંડરા ભગાડવા દઉં. તમે નવરા થાડો મારે.
ના, હું તો નવરો નથી.
ચમ?
પેલા ગૌરવભાઈ હે ને, એની એ ભજન છે એટલે.
હમ ભજન વાળો તો અમને તો કીધું નહીં એને.
તો હેડો કેવરાવ.
ઈયન ઠપકો આલું પછી હું આવી. હું પેલા ક્ષેત્રમાં જઈ અને ભૂંડરાને ભગવાડી દઉં.
અરે ગૌરવભાઈ, તમારે ભજન રાખ્યા વાત હોભળી છે, તમે અમને કેમ ન કીધું?
ઓય
હવે એ તો પણ ભૂલી ગયા એટલે હવે બે તમને કીધું.
સારું,
આ બીજા પણ ફોન કરો. હલો હલો નૈતિકભાઈ, આજે અમારી એ ભજન છે, આવશો?
હા.
તો થોડી વાર પછી આવે, તરત આવી જાઓ. આવો આવો આવો. આ તમે ભજન બેહવા આવ્યા હો ને કે અમે તરત તરત જતા રહે, બેઠા એટલે અમે ભજનમાં બીજા નહીં આવે, હમણાં આવે છે બીજાને.
હા,
હલો હલો જયેશભાઈ, છે હો રસ્તામાં? કેટલી છૂટું હે કે તમારા ઘરે હો? હજુ જૂઠું ના બોલતો હો, ભજનમાં આવે તો બે મિનિટમાં આવો. હો હેડ, ફટાફટ આવો.
મારો છે ભૂંડરા તો ક્ષેત્રમાં ભૂંડરા કરી નાખે. શું કરું હું? હા ગૌરવભાઈ, મેં વાત સાંભળી કે તમારી એ ભજન થઈ.
આવો આવો. હવે છે છે
મને નૈતિક ભાઈએ કીધું હતું. તમે અમને કેવરાયું કેમ ના?
ભૂલી ગયો તો આ ઘણો સામાન બીજો લાવવાનો હતો કે રમણનો કે ભજનનો બેનો નાસ્તો બીજો.
હમ આ તો કીધું જાણી તો ના કેવરાયો તો આવતોય નતો હું તો આવતોય નતો હું તો પણ હું એને કીધું એટલે આવરો આવરો ને તમે
એ તો હવે આવો, હવે આવો. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી. બે આવો, બે
હવે બોતી દો આવો. અરે ગૌરમભાઈ, રામ રામ.
રામ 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 રામ. ચીમ ચે હતા આમ બે મિનિટમાં
આ તો મોટો ખેતરમાં ગયો તો આ રાહુલભાઈએ કીધું હતું કે
બે મિનિટમાં કીધું ચલો, અડધો કલાક થઈ ગયો.
એ તો પણ ભોંડરા ઉડતા નતા એટલે.
ઓવે હવે આવો, આપણે ભજન મંડળ ચાલુ કરીએ.
બરાબર પણ એટલે ઓલો મારો
હલા હલા,
કે રજકા બાજરી બજકા બાજરી બધું.
એટલે હવે ભજન ચાલુ થવાનું છે એટલે છેટા આ તો હજુ હવે ચાલુ કરીને બધા આવી ગયા છે. અમે આવા પાણી કર્યા
ગયા.
કોઈ મોનતું મોની દાન કર્યા, મન જાતી મળી તું તિલક કંકુ ના સોણ્યા, મન જાતી મળી તું તિલક કંકુ ના સોણ્યા.
નહીં આવડતું.
ભુવા પોણી કરવા જાતા ભાઈઓ મારા, ડાચણાના વેશમાં કોંગરું મલકમો ગમે ન જોવે નતો પાઘડી વાળા વેશમાં. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજાર વેહાડા તું બોધી રડવાઈ,
રેડી બોતી
બોધી રડવા આઈ. મારા લુગડા પર મારું તો દીગડા પર દીગડું, દુબળી દોઈને દેરું લાગ્યો મારા બાપનું. જાગી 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 સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડા તો બોધી રડવાઈ. નેહાળ કે માસ્તર તું જ મારું ભણતર, નેહાળ કે માસ્તર તું જ મારું ભણતર. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા કેડ બોધી રડવાઈ. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાડ્યા તું બોધી રડવાઈ.
લા હવે મને ઘડીક વાર ગાવા દો.
અલ્યા કેડી બોતી ગવા કે હું અગર
હું દઉં. લા હવે મને ઘડીક વાર ગાવા દો.
એ હું પૈસા વેરવા આવું.
પૈસા હાલો.
લા તમે ગાઓ, આમાં માર પર બેહી રહો આપણે. એટલે મારે પૈસા વેરવાના હે પણ લે, અરે ચિયો લે પકડો. કોઈ ધોણતું નતું જોવાની દાંત કર્યા, કોઈ માનતું નતું મોની દાંત કર્યા.
કોઈ
મા મન જ્યારથી મળી તું જ્યારથી તિલક કંકુ ના તોડ્યા. છે કહું હું દીક્ષિતભાઈ, મારો શું આગળ તો ગીત આવડતું નહીં, જબરદસ્ત ના હાલવાના. શોખમાં શોખમાં ગાવા તો આયા પણ રોઈ ગયા.
હવે શું કરશે?
શું કહો? શું કહો?
હેલો,
કઈ નહીં, આ તો અમારી વાત છે.
થશે આપણે.
દાદા ધૂમ મજા ધૂમ ધૂમ.
તું મતાઈ નાખો ગાડા હવે. એમ તમારું નામ શું?
જયેશભાઈ.
એ અમાર જયેશભાઈ ના બૈરું ડોસી ગાડ્યું છે. જયેશભાઈ જ્ઞાન સોનવી, જયેશભાઈ ના બૈરું.
નાખો હવે, નાખો.
ડોસી મારું.
પૈસા ના પેલી વાર એટલે આટલું ખાયું કોઈ નહીં.
તું કોઈ આયો
તો આ બધું છે ને પાવળી હાલવા આટલો મારો. અરે ભાઈ મરી જા, મરી જા, છોડો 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 છોડો.
મારી
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. જય હિન્દ.
આ મારો બનાસકોઠો આ.